તો એવું ઠંડુ ઠંડુ પાણી હતું ને એવું થતું હતું, પાણીમાં પગ મેકું ના મેકું, મેકું ના મેકું. અહીંયાનું વ્યૂ કેટલું મસ્ત છે. પાણીમાં પગ મેકો તો એવું ઠંડુ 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 હતું ને ભાઈ, પણ મજા બહુ આવી હો અમને. ને હાલ અમે મમ્મીને અમે બંને પાણીમાં પગ મેકીએ છીએ. મમ્મીને તો પાણીમાંથી પગ, અરે બહાર જવાનું તો મન જ નથી થતું. એમ થતું હતું અહીંયા જ બેસી રહું, પાણીમાં પગ રાખું. ઠંડુ ઠંડુ પાણી હતું તો પણ અમે પગ મૂકીએ ને તો આખું માઇન્ડ ફ્રેશ થઈ જાય ને અમારું એટલું. પણ મમ્મીને અમે બંને બહુ જ પાણીમાં બહુ જ મજા કરી હો. ને ઠંડુ ઠંડુ પાણી હતું, મેકવાનું મન નહોતું થતું, તો પણ અમે તો મેકી જ લીધું, માઇન્ડ ફ્રેશ થઈ ગયું. ને હાલ અમે જઈએ છીએ કોટેશ્વર. ને કોટેશ્વર જઈએ છીએ ને મારાથી તો બહુ જ બોલ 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 હું કરે જ જઈશ, કત્તી ચૂપ રહેવાતું નથી. મારા નખરા તો ભાઈ એવા ને બરાબર બોલ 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 જ કરાતું જ હતું. એવા નખરા મારા, એવા નખરા. ને આ બધા જઈ રહ્યા છે. અરે અમે તો જઈએ છીએ કોટેશ્વર ને આ જાય છે નારાયણ સરોવરનું સરોવર જોવા. ને હાલ અમે બહાર જઈએ છીએ. ને અમારી વિડીયોને લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ જરૂર એટલે જરૂર જ કરજો હો. હાલો હાલો, અગાડી તમને પણ બતાવું શું શું છે. જલ્દી જાશું, જલ્દી જાશું. હાલે મેં આવી ગયા બહાર. અને આ જુઓ, ઓલા અંકલ ફોનમાં વાત કરતા હતા, એમને પણ આપણે કેપ્ચર કરી લીધા છે. જો અહીંયા બધા શોપિંગ કરે છે. મોજરી બોજરી બધી. ઓલા આંટી તો મસ્ત પર્સ લઈને તૈયાર થયા છે. મસ્ત એમને પણ કેપ્ચર કરી લીધા છે. મસ્ત મસ્ત શોપિંગ કરે છે. ને હાલ અમે પહોંચી ગયા છીએ કોટેશ્વર. જો કેટલું મસ્ત વ્યૂ છે, તમને શું કહું તમને કેટલું. અને જરૂરી વાત એ, આ કોટેશ્વરનું એન્ટર ગેટ છે ને અમે થઈ ગયા છીએ એન્ટર. ને હાલ આગળ આગળ તમને દર્શન કરાવશું. ને આ જુઓ, અમને ગાડીઓ એટલી જ મજા આવી રહી છે ને. અને પપ્પા ડ્રાઇવિંગ કરતા હતા અને મમ્મી વ્લોગ બનાવતી હતી અને પપ્પા મસ્તીના મૂડમાં હતા. ને અમે મસ્તી મસ્તી કરતા કરતા જાતા હતા ને મસ્તી મસ્તી કરતા જતા હતા એટલે ખબર જ ના પડી અમને. ને અમે પહોંચી પણ ગયા. અને આ જુઓ, અહીંયા દરિયો છે ને કેટલું મસ્ત. ને હાલો તમને આગળ મંદિર દેખાડું.